નમસ્કાર મિત્રો, જય સુરાપુરા દાદા. મિત્રો, તમારે જો સુરાપુરા દાદાની બાધા રાખવી હોય તો મિત્રો, જે હું આ કહું એ રીતના તમે કરશો તો તમારું 100% સુરાપુરા દાદા તમારું કામ કરશે, કરશે, કરશે. એની પહેલાં આ વિડીયો લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઈબ કરી દો, કોમેન્ટમાં જય સુરાપુરા દાદા અવશ્ય લખજો. મિત્રો, તમારે જો બાધા કે માનતા રાખવી હોય સુરાપુરા દાદાને, તો તમે સુરાપુરા જાઓ તો તમારી જે પણ જે અરજી હોય, જે પણ તમારા જે દુઃખ હોય તે મૂકી આવવાનું. અને દાનભા બાપુ એમ કહે છે કે તમે તમારા ઘરે દિલથી જો સુરાપુરાને યાદ કરો તો તમારું કામ 100% થાય, થાય, થાય. કોઈ ભોળા જવાની કોઈ જરૂર નથી. તમારે ઘરે બેઠા પણ માનતા માની શકો અને દિલથી સુરાપુરા દાદાને યાદ કરો તો તમારું 100% કામ થાય, થાય ને થાય. તો મિત્રો, આ વિડીયો કેવો લાગ્યો? લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને સુરાપુરા દાદાને જો દિલથી માનતા હો તો આ વિડીયો લાઈક કરો, શેર કરો. અમારી આ ચેનલમાં નવા હો તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો મિત્રો. અને દરેકનું દાનભા બાપુ, સુરાપુરા દાદા જરૂર જરૂર કામ કરે છે, કરે છે, કરે. જય સુરાપુરા દાદા.